તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે રેસીપી બનાવવાની છે. એ પહેલાં આપણો સામાન લાવવાનો, તો આપણે સામાન લેવા જઈએ. તો તમે વ્લોગમાં બન્યા રહેજો. સાડા છ થઈ છે સાંજના અને આપણે વ્લોગ ચાલુ કર્યો હ, જોઈ લ્યો. તો પહેલાં આપણે સામાન લેતા આવીએ, સામાન લાવી બધો સામાન ભેગો કરી દઈએ અને પછી આપણે રેસીપી ચાલુ કરીએ. અને આ અધૂરી રેસીપી રહે અને પછી જતો રહે કે મને ઊંઘ આવે.
એટલે ના, કાલમાં નસ ચડી ચડી જતી.
આટલી નાની ઉંમરમાં હની નસ ચડી જાય.
નસરીન કાલ નસ મારો આ પગની ખબર
ચોકન ચડી જીધી, ચોકન એ પગની નસ ચોકન ચડી જીધી.
હજી ના હવે એ ખબર, મારો પગ લઈને આમ ચાલીને બેસી હતી, હેડવા નથી દેતી, એટલે કંટાળી પછી હું ઘેર જતો.
આજ મસ્ત વસ્તુ બનાવવાની છે, રહેવાનું.
એટલે
અને તે કાલના લાડુ ખાધા, જ્યાં ફ્રીજમાં પડ્યા ખાતા.
નહીં ખાવા.
જા જા, મસ્ત બને. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે રેસીપીનો સામાન લેવા આવી ગયા છીએ મોલમાં, જોઈ લ્યો. શક્તિ બે જણા આયા હા, તો સામાન લઈને મળીએ. તો મિત્રો, આ મોલ તો ઘણો મોટો હો, જોઈ લ્યો તમે. પણ આપણો સામાન જ્યાં લેવાનો હો ત્યાં જોઈએ હો.
આઈડી લેવો એ.
અને સામાનમાં બીજું આપણે નહીં લેવાનું, પનીર જ લેવાનું હો. પનીર તો ત્રણ ચાર ક્વોલિટી હી, એ જે સારી ક્વોલિટી હોય અને સરસ હોય એ આપણે લઈ રહીએ. તો મિત્રો, આપણો સામાન લેવરાઈ ગયો અને બિલિંગ કરાવે. મારા ફોન આવ્યો તો એટલે હું આ બાજુ આવ્યો હતો. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ. તો હું તમને જણાવી દઉં આપણા આજની રેસીપી શું બનાવવાની. રેસીપી આપણે બનાવવાની છે પનીર ટિક્કા મસાલા. તો આપણે બધો સામાન લાવી દીધો, જોઈ લ્યો તમે. અને અમુક વસ્તુ રેડી કરી દીધી છે. આ પનીરમાં નાખવાનો મસાલો. તો હવે તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે સ્ટેપ બાય સ્ટેપ બધું કામ કરી અને પનીર ટિક્કાનું શાક બનાવીએ. આ બાજુ આપણા રસોડાનું કામકાજ ચાલુ હ. ઇન્ટ્રો લેવા માટે મારા બેનના સાઈડમાં કરી હાલ. તો થોડું હાલ કિચનમાં બે બાજુ કામ ચાલુ એટલે થોડું એડજસ્ટ કરવું પડે હ. પણ તો આપણે વિડીયો માટે એડજસ્ટ કરી અને વિડીયો સારો બનાવીશું. તો મિત્રો, આપણે બધો સામાન લઈ કાટ કટિંગ કરવા માટે બેસી ગયા છીએ. અને ડુંગળી એટલા માટે આટલી મોટી કાપી હો કે આના મિક્સરમાં નાખીને ક્રશ કરવાના. બાકી આટલી મોટી ડુંગળી પનીરના શાકમાં ચાલે નહીં. તો આપણે ડુંગળી પહેલાં કાપી દઈએ અને પછી એના મિક્સરમાં ક્રશ કરી દઈએ. પછી એમ કરતાં કરતાં ટોમેટાની વારી, મરચાંની વારી અને આ લસણ આપણે ખોડી નાખશું. તો મિત્રો, આ બાજુ આપણે ડુંગળી કટિંગ થઈ ગઈ એટલે હવે વારી આવી છે ટોમેટાની. તો આપણે ટોમેટા કાપી દઈએ.
તો મિત્રો, ડુંગળી ટોમેટાનું કટિંગ થઈ ગયું હે. હવે વારી હે લસણ ખોડવાની. લસણને એવું ખોડશું આપણે, એવું ખોડશું, એને ખોડી ખોડીને ઝેણું કરી દેવું એકદમ, એટલે લસણને ખબર પડે કે મને મળ્યા હતા.
તો મિત્રો, આપણે હવે કાપીએ પનીર.
તો પનીરને આપણે નાના નાના ટુકડા કરી દેવું મિત્રો.
આવડા આવડા આવડા.
હજી એનથી નાના નાના કર. અને આજના વિડીયોમાં હજુ નિકુલ આવ્યો નહીં, એને અમે બોલાયો તો પણ લગભગ એનું મૂડ નહોતું એટલે આવ્યો નહીં. તો કાલ શક્તિ નતો, આજ નિકુલ નહીં. ભાઈ, તમે થોડું કાટ કટિંગ કરીને કટ પૂરતું કાટ કટિંગ કરો, બીજું કારીગરને આપજો, આપણા કારીગર કરી દે. લ્યો, કરો ફટાફટ જલ્દી કાટ કટિંગ હેડો. તો મિત્રો, આ બાજુ પનીરના ટુકડા થઈ ગયા તૈયાર. તો મિત્રો, આપણે ડુંગળી ક્રશ કરવા લઈ લીધી હે. અને ડુંગળીમાં આપણે થોડું પાણી વેડ્યું હતું એટલે ક્રશ સારી થાય. તો આપણે બતાવીએ હવે. જો, ડુંગળી ક્રશ થઈ ગઈ કમ્પ્લીટ. તો હવે ક્રશ કરશું આપણે ટામેટા અને મરચાં. તો મિત્રો, આપણે ટોમેટા અને મરચાં અંદર એડ કરી દીધા, કારણ કે ભેગું ક્રશ કરવાનું હ એ માટે. ચલો કારીગર, ચાલુ કરો આગળનું. ટોમેટા અને મરચાં આપણે પાછું એમને એમ બતાવો ઉપરથી ખોલી. હા, તો જો આવી રીતની કંઈક ગ્રેવી થઈ હ. મિત્રો, આપણે ગેસ ઉપર લોયું મેલ દીધું હ અને તેલ ગરમ થઈ ગયું હ. તો આપણે હવે પનીર ફ્રાય કરી દઈશું, એટલે કે તળી દેશું. કારીગર, કામકાજ ચાલુ રાખજો હો.
મિત્રો, અમાર હેલોજનની બેટરીનું ચાર્જિંગ પતી ગયું હોય એટલે લપઝપ થઈ રહ્યું હોય, થોડું કોમ્પ્રોમાઇઝ કરજો અને <coughs> વીડિયો જોઈ જજો. તો મિત્રો, આપણું પનીર ફ્રાય થઈ ગયું હ, તો હવે આપણે એને કાઢી દઈશું બહાર. મિત્રો, શક્તિ કાલના જેમ ઘેર જવાનું કહેતો હતો એટલે તમને બધાને એવું થાય કે શક્તિ ખાવાના ટાઈમે ચમ હોતો નહીં, એટલે આપણે કોઈ ચોખવટ કરીને જ મોકલીએ. હજુ કહીએ તારે એવું જ રે ભાઈ, હજી થોડી વાર લાગશે પણ આવશે મજા.
મિત્રો, મને કંટાળો આવે એટલે હું મારા ઘેર જાઉં પછી લગભગથી.
બહુ ઉતાવળની.
આ મિત્રો એક જગ્યાએ ઘડીક વાર ઊભો રહેતો નહીં, આપણા જોડે આવે ને તો દસ મિનિટ ઊભો રહે, ઘડીક બેહા, પછી કે મને કંટાળો આવે કે હું ઘેર જાઉં. તો આનો ડાયલોગ જ એ, મને કંટાળો આવે હું ઘેર જાઉં. જેટલી વખત મને ભેગો થાય એટલી વખત ઘડીક બે તરત ચાલુ થઈ જાય, મને માથું ચડાવવાના લીધે કે હું એવો જ તું બિઝનેસમેન થઈ ગયો તને કંટાળો આવે. અને જો આ પનીર બનવામાં વાર લાગે એટલે કે હું ઘેર જાઉં.
મિત્રો
હું કહું હારું તને કટમાં કેવરાઈ દઈએ પછી તું તાર જાવું જ જા.
જો રેસીપી બના એટલે રેસીપી બનતા વાર થાય અને મારે ખાવા જલ્દી જોવા એટલે મને કંટાળો આવે.
બધી વાતે નહીં, બધી વાતે શક્તિ ઉતાવળ હોય. બહાર જાઓ ને બહાર તોય કાંઈ.
જો લગભગથી હું ઘણી વાર રહી લગભગથી આય ફાઇનલ નહીં હું આવું ના આવું.
તો મિત્રો, જે આપણે જે કઢાઈ પનીર ફ્રાય કરી હતું એમાં ને એમાં આપણે પનીર વઘારવાનું હ, એટલે હવે આગળની વિધિ ચાલુ કરો. ચલો, તો આપણે પહેલા નાખી દીધું ગરમ તેલમાં જીરું, આ છે હિંગ. હવે નાખીશું આપણે લસણ આદુ, લસણ આદુની પેસ્ટ. તો હવે આપણે નાખીશું અંદર આખા મસાલા, એમાં તમાલપત્ર આવે, મરચા આવે,
તે પેલા તજના લાકડા,
તજ ભાજિયા.
તજના લાકડા
તજના લાકડાની આવે.
સોટા ના પડું ચમચાના બધી મરચા.
તો મિત્રો, આપણે થોડી વાર આ બધું ગરમ થવા દીધું, તેલમાં તળાવા દીધું અને હવે આપણે એડ કરીશું ડુંગળી, ટોમેટા, મરચાની પેસ્ટ. નાખો કારીગર.
તો મિત્રો, આપણા પનીર ટીકાનો મસાલો હતો એમાં આપણે દહીં મિક્સ કરી અને અંદર એડ કરીશું. કરજો, મિક્સ કરો. તો મિત્રો, આપણે જે દહીંમાં પનીરનો મસાલો મિક્સ કર્યો છે એમાં આપણે મરચું, હળદર, ધાણા જીરું એ બધું નાખી અને મિક્સ કરીને મસાલો તૈયાર કર્યો હો. જોઈ લ્યો, આ રીતનો મસાલો લાગે, કંઈક થોડું તેજ થા પનીર, મને એવું લાગે. તો પનીરની ગ્રેવીમાં હવે આપણે જે એક્સ્ટ્રા મસાલો બનાવીને તૈયાર કર્યો તો દહીંવાળો, એ હવે આપણે નાખીને એડ કરી દેવું. હા, પનીર જેવું થોડું લાગ્યું હો, હવે લાગ્યું.
મહેક આવી મહેક.
તો મિત્રો, આપણી ગ્રેવી તૈયાર થાય એ માટે આપણે ગેસ ઉપર થોડી વાર રહેવા દેવાનું એના, અને આપણને લાગે કે હવે ગ્રેવી તૈયાર થઈ ગઈ કમ્પ્લીટ, એટલે પનીર એડ કરી દેવાનું અને પાછળથી કોથમીર નાખી અને છેલ્લે કોથમીર ઉપર નાખી દેવાનું, એટલે આપણો પનીર ટીકા મસાલા તૈયાર. તો મિત્રો, આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ એટલે આપણે એડ કરીશું પનીર. આપણું પનીર ટીકા મસાલા તૈયાર થઈ ગયું હો. ખરેખર પનીર ટીકા મસાલા જોઈને મોઢામાં પાણી આવે હ, કારણ કે ભૂખ બરાબરની લાગી હ. તો આપણો પનીર ટીકા મસાલા તૈયાર થઈ ગયો હ અને હવે એડ કરીશું કોથમીર.
ગાર્નિશિંગ.
તો મિત્રો, ફાઇનલી આપણા પનીર ટીકા મસાલા તૈયાર થઈ ગયું હ અને કંઈક આવું લાગે હ. તમે કોમેન્ટ કરીને જણાવજો આપણો પનીર ટીકા મસાલા કેવું બન્યું, બરાબર? અને હજુ તો ખાઈ ટેસ્ટ ચેક કરીને અમે તમને રિવ્યુ આપશું, ફાઇનલ રિવ્યુ.
તો મિત્રો, પનીર પીરસાઈ ગયો અને આપણા ચેક કરવા વાળા બેસી જાય. કડો સ્વાદ ચેક કરીને કેવું બન્યું.
શક્તિ ખાઈને રિવ્યુ આલો.
તો મિત્રો, જેવું લગ્નમાં પનીર બને હ એવું પનીર બન્યું હ, એક નંબર. અને આપણો કારીગર બનાવી તો પછી એમાં ખોમી ના આવે. કદાચ આપણે બનાવ્યું થોડું આગા પાછું રોત, પણ કારીગરે બનાવ્યું એટલે એક નંબર પનીર બન્યું.
સુપર, એક નંબર હો. જેવું લગ્નમાં બને ને એવું જ બન્યું.
અને સાથે આ મસાલાવાળી ડુંગળી. તો મિત્રો, હવે આપણે નિકુલનો રિવ્યુ લઈ રહીએ. અધર તાકો નિકુલ. નિકુલને ખાવામાં વાર લાગી રહી.
તો મિત્રો, આપણે પનીરનું શાક એક નંબર, સાથે આપણે મસાલાવાળી ડુંગળી અને એકદમ હોટલ જેવી રોટલી, કોમ્બિનેશન કહીએ તો ઝકાસ, મજા આવી જાય એવું હોય મિત્રો.
બોલો.
અને એકદમ ઠંડીનો માહોલ, ઘરમાં હોઈએ પણ તોય થોડી થોડી ઠંડી લાગે અને ખાવાની એકદમ મજા આવી જાય. કોમ્બિનેશન બહુ ખતરનાક બનાવ્યું આજ તો.
તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગે કોમેન્ટ કરીને જણાવજો અને આ વિડીયો દરેક જગ્યાએ શેર કરીને સપોર્ટ બતાવજો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.